ભાવનગર પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગને લોનનું ગ્રહણ લાગે તે પહેલાં ચેમ્બર ઓફ કોમર્સ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગકારોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભાવનગર પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગ એસોસિએશન દ્વારા પ્લાસ્ટિક ઉદ્યોગની મંદીમાં નવી સંભાવનાઓના વિષય અંતર્ગત માર્ગદર્શનનું આયોજન ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં ઉપસ્થિત ઉદ્યોગકારોને માહિતીઓ આપી અને મંદીથી બચવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજના Saurashtra Chamber of Commerce and Industry અને ભાવનગર પ્લાસ્ટિક મેન્યુફેક્ચર બેકવર્ડ ઇન્ટિગ્રેશન, માનો કે આપણે દોરડા બનાવતા હોય, એ યાર્નમાં આવે તો એને બેકવર્ડ ઇન્ટિગ્રેશન કહેવાય. અમે ટ્વાઇન બનાવતા હોય, એમાંથી નેટમાં જાય તે ફોરવર્ડ ઇન્ટિગ્રેશન કહેવાય. એવા જે સંજોગ હતા, એવો કોઈ આપણે ઊંધે માથે આપણે એકના એક કામમાં જ રહ્યા. લખ્યો છે ભરતભાઈ, વાંચ્યો કે ભાવનગરમાં પ્લાસ્ટિકમાં મંદી છે, તો કે મારા વિચારો કે સૂચનો હું તમને રજૂ કરું અને આવો એક સેમિનાર કરો. અમે કીધું welcome. અમે ઘણા વખતથી મળ્યા નથી, અમારે પ્લાસ્ટિકમાં બધાને બહુ ટાઈમ હોય નહીં.
શ્રી ભૂપતભાઈ વ્યાસ, પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશનના પ્રમુખ શ્રી ભૂપતભાઈ વ્યાસને વિનંતી. આપણા એવા ભાવનગરના પ્લાસ્ટિકના મેન્યુફેક્ચર એસોસિએશનના પ્રમુખ શ્રી ભૂપતભાઈ વ્યાસ, સેક્રેટરી શ્રી મનસુખભાઈ કામાણી.
ચેમ્બરના પ્રમુખ માનશ્રી દિલીપભાઈ, અમારા સેક્રેટરી મનસુખભાઈ, અશોકભાઈ, આપ સૌ.
આપણે આવડ કૃપા ગ્રુપમાં પેટની સ્ટ્રેપ બનાવે છે, નોન ગ્લોબલનું નોન વોવન ફેબ્રિક બનાવે છે. એવી રીતે મકવાણા ફેમિલીએ આખું મલ્ટી ફિલામેન્ટનો ધંધો કર્યો. ઇવન આપણા બંને રોપ મેકિંગ મશીન ભાવનગરમાં આવ્યા. એટલે અને આ બધા ઉદ્યોગ સારી રીતે ચાલે છે, આપણી કરતાં સારી રીતે ચાલે છે. એટલે આવું કંઈક આપણે ને આપણી લાઈનમાં બીજું કાંઈક વિચારીએ તો હું ચોક્કસ માનું છું કે હજી આમાં આપણું ભવિષ્ય સારું જ છે. આમાં ને આમાં કંઈ વાંધો નથી, હજી આગળ વધવું, નેક્સ્ટ જનરેશનને જોડવું, આમાંથી જતું ન રહે એના માટે શું કરવું, એ આ બધા આપણે સેમિનારમાં આપણે બધા વિચારીએ તો કાંઈક યોગ્ય રસ્તો મળશે. આભાર.